ઓ ભાઈ, આ પૈસા મારા છે બધા.
કેટલા બધા છે નહીં?
હા.
બધા બહુ છે, જુઓ ભાઈ, 500 500 નોટો કે.
500 500 નોટો.
મારા બધા બહુ પૈસા નહીં દેવું જોડે તો.
હમ.
હમ, દેવું પડે. હા હા, બહુ પૈસા છો દેવું જોડે જો.
ઓ ભાઈ, હું તમારી પૈસાનો ભાડું થઈ જશે, ભાડું વાળું.
હા.
ઓ ભાઈ, હું તમારા પૈસાનો
ખાસા પૈસા હજો. હા હા હા, 500 500 ની ભાઈ જુઓ.
થઈ જશે ભાડું. ઓ ભાઈ, થઈ જશે મારું ભાડું, થઈ જશે ભાડું વાળું.
જો તમારા પૈસા ભાઈ?
હા.
એવું હે ભાઈ?
ઓ ભાઈ.
હા, ભેડા રોપ્યા અને પેલા ભેડામાં પૈસા કમાયા એ ભાઈ ક્યાં છે ભાઈ?
હા.
જયવીરભાઈ, શામાં પૈસા કમાયા આટલા બધા તમે?
અમે ભેડામાં કમાયા.
એવું સારા થયા હતા ભેડા?
હજી હા, આ બીજા ભેડા રોપ્યા.
એવું એવું એમ. પેલા બે ભાઈ શું કરે?
એ ભેડા નહીં ઉગ્યા ને એ રોપે છે.
એવું પેલા રોપ્યા તમે હરખા ઉગ્યા નહીં હે ને?
હા.
એવું એમ. હા, thank you હા ભાઈ, તમારો આભાર. અહીંયા આવતો રહ્યો દેવ, અહીંયા આવતો રે ભાઈ, ખેતરમાં આવતો રહ્યો આ તો. હે, પૈસા ગણતો ગણતો ખેતરમાં આવતો રહ્યો. અરે ઊંઘી ચો જાય, ઊભો થઈ જાય હેડ. એ જીવડું આવ્યું, ઊભો થા. જુઓ તમે, ભીંડાનું ખેતર છે યાર, ભીંડા રોપ્યા છે. તમને બતાવું, આટલા જ થયા છે જુઓ. ઓય હેડ આ બાજુ દેવ.